ડીસા નગરપાલિકાના સમિતિઓની રચનામાં ભેદભાવ અપક્ષો ભાજપનો વિરોધ કરતા હતા તેમણે વિવિધ ખાતાઓની જવાબદારી આપી જ્યારે પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ સી આર પાટીલે અપક્ષોને ખેસ પહેરાઈ આવકાર્યએ સભ્યોની સાથે અન્યાય ડીસાના વોર્ડ નંબર આઠના અપક્ષ સદસ્ય નિકિતા નટવરજી ઠાકોરને બાદબાકી કરતા ઠાકોર સમાજમાં રોષ સતત વોર્ડમાં વિકાસ કાર્યો માટે કાર્યશીલ રહેતા સદસ્યની બાદબાકી કરતા સદસ્ય ચૌધાર આંસુઓ રડી પડ્યા સતત પાર્ટી એક બાજુ અપક્ષોને ભાજપમાં જોડ્યા જ્યારે બીજી બાજુ

સંગઠન મોટું બન્યું હોવાનું સ્પષ્ટ જોવા મળ્યું મારું નામ ઠાકોર નિકિતાબેન નટવરજી છે હું વોર્ડ નંબર આઠ માં અપક્ષ ઉમેદવારમાંથી આવું છું અને હું ઠાકોર સમાજની દીકરી છું અમારા નગરપાલિકાના સભ્યોમાં ચુમ્માલીસ સદસ્યોમાંથી સૌથી વધુ વટે હું જીતેલી છું અને હું સૌથી વધુ ભણેલી પણ છું ડીસા નગરપાલિકામાં સંગઠનના લોકો દ્વારા મને એવું કહેવામાં આવે છે કે જે તમે પાટિલ સાહેબના હાથે તમે જોડેલા છો તે નહીં ચાલે અમારા હાથે જોડાવો તો જ તમને ભાજપમાં ગણવામાં આવશે તો મારી એ વિનંતી છે કે સંગઠનના લોકો મોટા કે પાટિલ સાહેબ મોટા અને આજે ડીસા નગરપાલિકામાં જે કમિટીઓ આપવામાં આવી હતી તેમાં જે લોકો સતત ભાજપનો વિરોધ કરતા હતા એ લોકો પાંચ અપક્ષ ઉમેદવારને સંગઠન દ્વારા જોડેલા હતા તે લોકોને સારી કમિટી આપી જ્યારે હું પાટીલ સાહેબના હાથે જોડેલી હતી ત્યારે મને કમિટી આપવામાં આવી નથી આવું કેમ કરી રહ્યા છે જે લોકોને અત્યારે કમિટી આપવામાં આવી છે તે લોકોએ ગત સભામાં ભાજપની છાજિયા બોલાવી હતી અને હાય બોલાવી હતી અને મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું હતું છતાં પણ તેમને કમિટી આપી છે તો પક્ષ શું સાબિત કરવા માંગે છે અને બીજી વાત કે પાર્લામેન્ટનું બોર્ડ મોટું કે ધારાસભ્ય મોટા જે પાર્લામેન્ટના બોર્ડ દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા હતા તે અહીંયા ધારાસભ્ય દ્વારા બદલી નાખવામાં આવ્યા અને જે ધારાસભ્ય પોતાની મનમાની રીતે પોતાના જે સંગઠનમાં જોડાયેલા હતા તે લોકોને કમિટીઓ આપવામાં આવી અને હું મીડિયાના માધ્યમથી એ જ જણાવું છું કે પક્ષના જે લોકો સતત વિરોધ કરતા હતા તે લોકોને કમિટી આપવાનું કારણ શું અને હું ઠાકોર સમાજની દીકરી છું અને ડીસામાં વિધાનસભા અને બનાસકાંઠા જિલ્લાનો સૌથી મોટો સમાજ છે કારણ અમારા સમાજનો ભેદભાવ કરવાનું કારણ શું છે અને મને કમિટી આપવી કેમ નથી